નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈને ત્યાં આપણે આવ્યા છીએ, જેને પોતાના ખેતરમાં ચમત્કાર દવા જે ઘરડા કેમિકલ્સની છે એનો તે સ્પ્રે કરેલો છે. તો આપણે તેની પાસે જાણીએ કે એ ક્યારે સ્પ્રે કર્યો, શું શું આનું રિઝલ્ટ આવ્યું છે. તો ચાલો આપણે તેની પાસે જાણીએ. શું નામ ભાઈ તમારું?
બાબુ રમેશભાઈ ઠાકરસિંહભાઈ, ગામ વાટાવાસ, મોબાઈલ નંબર 97235 92370, આ તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
ઠાકર છે ભાઈ. વાટાભાઈ. હા, આપણે તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા,
તો બાબુભાઈ, તમારે આમાં કઈ રીતનું રિઝલ્ટ છે ચમત્કાર દવાનું?
ચમત્કારનું રિઝલ્ટ આમાં 100% એકદમ છે.
હમ
આપણે આને 60 દિવસનો થયો ત્યારે આને ચમત્કાર આપી દીધો, 70 દિવસે, 80 દિવસે, 90 દિવસે, 3 રાઉન્ડ આને કર્યા આપણે ચમત્કારના 10 10 નાખીને.
હા હા, 3 રાઉન્ડ. હા, તો આપણે તમે આ પેલો રાઉન્ડ ક્યારે કર્યો હતો?
60 દિવસનો થયો ત્યારે,
કપાસ 60 દિવસનો થયો ત્યારથી જ ભાઈ ખેડૂતે આ રાઉન્ડ શરૂ કરી દીધો હતો. પછી બીજો રાઉન્ડ કેટલા દિવસે કર્યો?
70 દિવસે,
70 દિવસે. એટલે એના પછીના ડોઝથી બીજો રાઉન્ડ કર્યો ને પછી ત્રીજો રાઉન્ડ.
એ 80 દિવસે.
હા, તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આ 60 દિવસના અંતરથી આ બાબુભાઈ રાઉન્ડ કરેલો છે.
ગાબુ ગાબુ
બાબુભાઈ, તો આ જે નીચેની ડાળી છે ત્યાંથી જ આ કપાસે ફૂલ ફાલ પકડવાનું શરૂ કરેલું છે અને આ ઝીંડવા છે એ નીચેથી જ ડાળીમાં બેસેલા છે અને ઝીંડવાની સંખ્યા પણ બહુ ખાસી એવી છે. દેખાય છે કે એક ડાળીમાં તે 10 થી 12 ઝીંડવા છે ખેડૂત ભાઈઓ. આવી તો આમાં બહુ સારી ડાળીઓ છે, તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. 1 2 3 4 5 6 7 8 9 ને 10, આમાં 10 ઝીંડવા છે ખેડૂત ભાઈઓ, જોઈ શકો છો તમે. બધી જ ડાળીઓમાં 10 થી 12 ઝીંડવા તમે આ ફાલ જોઈ શકો છો, નજીક નજીક ઝીંડવા છે.
બધા છોડ એવા.
અને ખેડૂત ભાઈઓ, આ ચમત્કાર દવાનો કમાલ છે. આ કપાસમાં આ કપાસની વેરાયટી આ જાતિ આ બાજુમાં આપણે ખેતરમાં છે, તો આપણે ત્યાં પણ જઈએ કે જોઈએ કે આ કપાસનું આ જે રિઝલ્ટ છે એ ચમત્કારના કારણે છે કે વેરાયટીના કારણે છે. ચાલો ખેડૂત ભાઈઓ, આપણે ત્યાં જઈને જોઈએ. તો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો આ એ જ વેરાયટી છે જે આ બાજુના ખેતરમાં હતી. જોઈ શકો છો કે આમાં એક ડાળીમાં 3 થી 4 ઝીંડવા, અમુક અમુકમાં 2 ઝીંડવા. ખેડૂત ભાઈઓ, આ એ જ વેરાયટી છે અને આ એ જ ખેતર છે બાજુ બાજુમાં બંને. તો આમાં આ ભાઈએ છંટકાવ કરેલો નથી ને આપણે જોયું એમાં છંટકાવ કરેલો છે. તમે આ જોઈ શકો બે બાજુ બાજુમાં જ ખેતર છે.
આ કપાસ અમારો જ છે, પણ આ ચમત્કાર વગરનો છે.
ચમત્કાર વગરનો.
આમાં ચમત્કાર આપેલો.
દાદા, આ ચમત્કાર દવા તમે કેટલા વર્ષથી ઉપયોગ કરો છો?
આ 5 વર્ષથી સાચવી છે.
5 વર્ષથી તમે છાંટો છો. 5 વર્ષ તમારે આ ચમત્કારનો અનુભવ છે.
હા, 5 વર્ષનો.
હા દાદા, ને આ તમને 5 વર્ષથી આ ચમત્કાર નાખો છો એનું તમને 5 વર્ષમાં તમને એક સરખું જ રિઝલ્ટ મળ્યું છે કે એક સરખું જ રિઝલ્ટ મળ્યું?
એક ના ના એક સરખું. આને જો અમે આ ચમત્કાર જે આપ્યો હોય ને, આના સાપા જો બધા મોટા છે અને આના નાના લાગશે.
હા હા હા
આ તમે બધા આ કપાસમાં જુઓ ને આમાં જુઓ એટલે તમને પાદરો જ બતાવે એમ પાદરો.
હા હમ
અને સાપા બધા મોટા લાગે, ઝીંડવા મોટા લાગે.
ડિફરન્સ લાગે અમારે.
ઝીંડવા મોટા લાગે અને થોડાક વજનદાર લાગે, આપણે આની કરતા થોડોક વધારે લાગે.
હા, વજનદાર લાગે.
ને આ કપાસની ચમક પણ અલગ જ છે ખેડૂત મિત્રો.
હા, વજનદાર લાગે.
આ કપાસની જે
85-250 અતરો છે, આમ જોઈ લો, આમ ફોટો પાડો તમે આમ.
બે વેરાયટી એક
આ તમે જોઈ શકો છો કે બંને લાઈન લાગે કે આ બાજુનો કપાસ છે એ ને આ બાજુનો કપાસ છે, જે એક વેરાયટીનો લાગતો જ નથી ચમત્કાર દવા નાખ્યા પછી. આ જે ચમત્કાર છે એ ચમત્કાર દવાના કારણે છે. આ બાજુનો જે આ જે આપણે દેખાય છે, જે જોવામાં નથી એટલો બધો લાઇટમાં આવતો, એ ચમત્કાર વગરનો છે. જોઈ શકો છો તમે ખેડૂત ભાઈઓ,
બે બે ઇંચના અંતરે સાબકા બેસે છે.
2-2 ઇંચના અંતરે સાબકા બેસે છે.
1 ઇંચ 2 ઇંચના અંતરે સાબકા બેસે છે. ચમત્કાર આપ્યા પછી 1 ઇંચ 2 ઇંચ આમ
ને આ ઝીંડવા વાળી જે ડાળીઓ છે જોઈ શકો છો, અમુક ઝીંડવા વાળી ડાળીઓ આપણે એક જ ડાળી હોય છે, જે આમાં ડાળી સાઈડમાંથી ફૂટીને નવા ઝીંડવા લાવે છે. જોઈ શકો છો તમે, અમુક અમુક ડાળીમાં સાઈડમાંથી નવી ડાળીઓ નીકળીને ઝીંડવા ફૂટે છે. જોવો છો, આ ડાળી આખી આમ સીધી રહી, એ સાઈડમાંથી ફૂટીને નવું ઝીંડવું કાઢે છે. હાઈટ ને આ ચમત્કાર દવા કહે છે કે આપણે હાઈટ વધી જાય, ઘટી જાય છે ને આમાં બહુ પ્રોબ્લેમ આવે છે. તો તમે જોઈ શકો હાઈટ આની ને આની બે એક જ છે. જે આપણે આ ખેડૂત મિત્રે ત્રણ ભાગમાં આ દવાનો ઉપયોગ કર્યો છે. પેલા 60 દિવસે, પછી 70 દિવસે અને લાસ્ટ ડોઝ હમણાં જ નાખેલો છે એક 80-85 દિવસે ખેડૂત ભાઈઓ, ને બહુ સારું એવું રિઝલ્ટ છે.
80-85 દિવસ.
ધન્યવાદ ખેડૂત મિત્રો.